નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં સીએમ પટેલનો અચાનક મોટો નિર્ણય, પદેથી આપી દીધું રાજીનામું. ગુજરાતનું રાજકારણ પણ બદલાશે અને ગુજરાતમાંથી કરાયા સસ્પેન્ડ. હવે ભાજપમાં નવા જૂનીના એંધાણ અને મોટો ફટકો. પીએમ મોદી પણ થયા અત્યંત દુઃખી અને ગુજરાતમાં ભાજપની મોટી જાહેરાત. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં ભાજપે કરી મોટી જાહેરાત. કડી અને વિસાવદર પેટા ચૂંટણી માટે ભાજપે પોતાના પ્રભારીના નામની જાહેરાત કરી છે. વિસાવદર બેઠક પર ઉપર રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી અને ધારાસભ્ય જયેશ રાદડિયા પ્રભારી તરીકે નિયુક્ત થયા છે. તો ભરત વડાલિયાને સંયોજક અને નરેન્દ્ર કોટિલાને સહસંયોજક તરીકે જવાબદારી સોંપાઈ છે. કડી બેઠક ઉપર પૂર્વ ધારાસભ્ય મણિનગર સુરેશ પટેલને તેમજ પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ દર્શનભાઈ ઠાકોરને પણ પ્રભારી બનાવવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે બિહારના રાજકારણમાં પણ મોટો હલચલ મચી જવાના સમાચાર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં લોજપા આરના વડા અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાન વિધાનસભાની ચૂંટણી લડી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટીની કારોબારીની બેઠકમાં સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચિરાગ પટના, દાનપુર અને હાજીપુરની ઉમેદવારી નોંધાવી શકે છે. જોકે આ અંગેનો અંતિમ નિર્ણય ચિરાગે પાસવાને લેવાનો છે. હવે ગુજરાતના ભાજપમાંથી કરાયા સસ્પેન્ડ. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ના ભાજપ કોર્પોરેટ આશીષ જોશીને પક્ષ વિરોધી નિવેદનો અને વર્તનના કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેઓએ મ્યુનિસિપલ કમિશનર સાથે સામાન્ય સભામાં ઉગ્ર બોલીચાલી કરી હતી અને સોશિયલ મીડિયામાં પાર્ટી વિરુદ્ધ પોસ્ટ પણ કરી હતી. સાથે હરણી બોટ કાંડમાં પીડિત મહિલાઓને પાર્ટી કાર્યક્રમમાં મોકલવાનો આરોપ પણ લાગ્યો હતો. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો નાગાલેન્ડમાં અજીત પવારની એનસીપીને મોટો ઝટકો લાગ્યો છે. અહીં એનસીપીના તમામ 7 ધારાસભ્યો શનિવારે શાસક એનડીપીપીમાં જોડાયા છે. આ સાથે રાજ્યમાં ગઠબંધન સરકારને હવે સંપૂર્ણ બહુમતી મળી ગઈ છે. નાગાલેન્ડના મુખ્યમંત્રી નેફ્યુ રિયોના નેતૃત્વ હેઠળની પાર્ટીને 60 ધારાસભ્યોની વિધાનસભામાં સંપૂર્ણ બહુમતી મળી છે. 7 ધારાસભ્યો એનડીપીપીમાં જોડાયા બાદ રાજ્યમાં એનડીપીપીના સભ્યોની કુલ સંખ્યા હવે 25થી વધીને 32 થઈ ગઈ છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દે કે ગુજરાતના ભાજપમાં હવે નવા જૂનીના એંધાણ. કોંગ્રેસ બાદ હવે ભાજપ પણ એક્શનમાં આવી ગયું છે. 12 એપ્રિલે ગાંધીનગર સ્થિત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા તથા મહાનગરના પ્રમુખો, મહામંત્રી, તમામ મોરચાના પદાધિકારીઓ ઉપરાંત તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજરી આપવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો. આ સમગ્ર સંગઠન એક મંચ પર આવી ગયું હોય, જેને કારણે એવું કહેવાઈ રહ્યું છે કે હવે ગુજરાતના ભાજપમાં નવા જૂનીના એંધાણ છે. હવે ગુજરાત સરકારને આપી ચેતવણી. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ઘર, લારી વગેરે તોડ્યા હતા તો આપના એમએલએ ચૈતર વસાવા ગુસ્સે થયા છે. તેણે સરકારને 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને કહ્યું, જો ઉકેલ નહીં આવે તો 31મી ઓક્ટોબરનો કાર્યક્રમ નહીં થવા દઈએ. ચૈતર વસાવાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જ્યાં ડિમોલિશન થયું ત્યાં પહોંચીને કહ્યું છે કે સરકાર અમને ગોળીઓ મારવા માંગતી હોય તો અમે ગોળી ખાવા માટે પણ તૈયાર છીએ. હવે મોટો ખુલાસો અને ગુજરાતનું રાજકારણ બદલાશે. ગોંડલના રાજકારણમાં એક અલગ જ લડાઈ ચાલી રહી છે. હવે આ વચ્ચે નિખિલ ડોંગાએ એક વાતચીતમાં મોટો ખુલાસો કર્યો છે. તેમણે પૂછ્યું કે શું તેઓ 2027માં ગોંડલ વિધાનસભાની ચૂંટણી લડશે? તો જવાબમાં ડોંગાએ કહ્યું કે જો ગોંડલની જનતા મને અપીલ કરશે, મારો સમાજ 18 વર્ણ તેમજ મારું યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ કહેશે તો મારે આવવું જોઈએ તો હું 100% આવીશ અને ભાજપમાંથી ચૂંટણી લડીશ. એટલું જ નહીં મિત્રો, મનસુખ વસાવાએ પણ સીએમને લખ્યો પત્ર. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે થયેલા ડિમોલેશનની કાર્યવાહીને લઈને ભાજપના સાંસદ મનસુખ વસાવા સીએમને પત્ર લખ્યો છે. નર્મદા કેવડિયા કોલોના વિસ્તારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીએ 15મી મેના રોજ આદિવાસીઓના કાચા મકાનો તોડી પાડ્યા હતા. આ કાર્યવાહીથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. પત્રમાં સાંસદે નર્મદા જિલ્લાના ભાજપ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજવા અને આદિવાસીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની મોટી માંગ પણ કરી છે. હવે ગુજરાતમાં અહીં સતત 3 દિવસ સુધી બંધ. ગિરનાર પર ભારે પવન સાથે વરસાદી માહોલ છે. આ માહોલને ધ્યાનમાં રાખીને ગિરનાર પર ભારે પવન ફૂંકાતા રોપવે સેવા સતત ત્રીજા દિવસે બંધ રાખવામાં આવી છે. યાત્રિકોની સલામતી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે વાતાવરણ અનુકૂળ થતાં રોપવે સેવા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. પવનની ગતિ ખૂબ જ વધી જાય તેવા સમયે અને ખરાબ વાતાવરણને કારણે રોપવે સેવા હવે સ્થગિત કરાતી હોય છે. આગળ ચૂંટણીને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. ગુજરાતમાં 8326 ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, જેનું 22મી જૂને મતદાન થવાનું છે અને 25મી જૂને પરિણામ જાહેર થશે. આ ચૂંટણી અંગે કોંગ્રેસનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ચૂંટણીની જાહેરાતને આવકારી હતી. આ ઉપરાંત આ ચૂંટણી બેલેટ પેપરથી આવકારવાના નિર્ણયને પણ ખૂબ જ સારો ગણાવ્યો છે. હવે તેમણે કહ્યું છે કે વિધાનસભાની ચૂંટણી પણ બેલેટ પેપરથી થાય તો ખૂબ જરૂરી છે.
હવે ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત. કડી અને વિસાવદર પેટા ચૂંટણી જાહેર થયા બાદ ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે કડી અને વિસાવદરમાં જંગી બહુમતીથી જીતીશું. કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, 2001થી લઈને અત્યાર સુધીમાં ગુજરાતે બીજા પક્ષને કે બીજા વિચારધારાને સ્વીકાર્યા જ નથી. કોંગ્રેસ પક્ષે ઉમેદવારો પણ હવે ફાફા મારી રહ્યા છે. પેટા ચૂંટણી માટે 19મી જૂને મતદાન યોજાશે તો 23 જૂને મતગણતરી પણ હાથ ધરાશે. હવે ગુજરાતની કેબિનેટ બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. રાજ્યમંત્રી મંડળની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ગુજરાતમાં પીવાના પાણીની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જેમાં પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું કે કુલ 64 જળાશયોનું પાણી પીવા માટેના માટે આરક્ષિત રાખવામાં આવ્યું છે. જ્યારે હાલની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં પીવા માટે 14,895 MCFT પાણીની જરૂરિયાત સામે આપણા જળાશયોમાં રહેલું કુલ પાણી 2,23,446 MCFT પાણીનો જથ્થો ઉપલબ્ધ જ છે. હવે રાજીનામુંને લઈને આવ્યા મોટા સમાચાર. અજબપતિ, ઉદ્યોગપતિ અને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ડીઓજીએના વડા એલોન મસ્કે પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે એક્સ પર આ માહિતી આપી છે અને કહ્યું છે કે યુએસ સરકારમાં ખાસ કર્મચારી તરીકે મારો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. સરકારના બિનજરૂરી ખર્ચ ઘટાડવાની તક આપવા બદલ હું રાષ્ટ્રપતિ ટ્રમ્પનો ખૂબ જ આભાર માનું છું. સમય જતાં ડીઓજીઈનું મિશન વધુ મજબૂત બનશે. હવે દેશના વડાપ્રધાન પણ વ્યક્ત કર્યું દુઃખ. પ્રધાનમંત્રી મોદીએ હૈદરાબાદના ચારમિનાર વિસ્તારમાં ગુલઝાર હાઉસમાં લાગેલી આગની ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો. તેણે દુઃખ વ્યક્ત કરતા લખ્યું, આ ઘટનાએ તેમને ખૂબ જ દુઃખી કર્યા છે. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાના સહાયની જાહેરાત કરી તેમજ ઘાયલોને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તેઓ ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરી.